ઉખરલા ગામે હઝરત વલીપીરનો બે દિવસીય ઉર્સ ઉજવાયો. BHAVNAGAR નજીકના ઉખરલા ગામ નજીક આવેલા હઝરત રોશન જમીર વલીપીર બાપુનો બે દિવસીય ઉર્સ શરીફ શાનદાર રીતે ઉજવાયો. આ ઉર્સ પ્રસંગે દરગાહ શરીફમાં મિલાદ શરીફ, જિક્ર શરીફ, ચાદર શરીફ, સંદલ શરીફ અને સલાતો સલાતો સલામ, સામૂહિક દુઆઓ અને જિયાત શરીફ સહિતના ધાર્મિક કાર્યક્રમ યોજાયા હતા. તેમજ સંદલ શરીફનું જુલુસ નીકળ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા હઝરત વલીપીર બાપુ ઉર્સ કમિટીના આગેવાન કાર્યકરોએ સારી જહેમત ઉઠાવી હતી.
एक नारा हैदरी, वली पीर का दामन
नहीं छोड़ेंगे।
हबीब अहमद मुजतबा।